Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ને વાગી ગયા છે નવ અને નવ વાગે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને સૌ પ્રથમ તો અહીંયા અમારા માતાજીના દર્શન કરી લ્યો. આપણા દીવાબત્તીને બધું પતી ગયું છે, તો હવે આપણે દીવા બી ઘસવા લઈ લઈએ. અને આ શેઠ લે ગાયબ થઈ ગયા, થઈ ગયા છે ready. Good morning.
Good morning.
થોડાક આઘા ઉભા રહ્યો ને, નથી આવતો.
અરે પણ અહીંયા આડો હાથ આવે
બહારથી વાળ ઓળીને આવ્યા અંદર અને પાછા અહીંયા વાળ ઓળવાનું ચાલુ કર્યું.
દાદા કે ક્યાં
તો પણ પેલા જ આ દાંતિયાથી અહીંયા જ ઓળી લેવાય ને. તો ગુડ મોર્નિંગ તો કહી દ્યો.
મોર્નિંગ જ કેવા જાતો તો તો એ તે લે.
આઘા ઉભા રહ્યો. હા બોલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ
અને એ વધારે નહીં બોલે આજે, એનું કારણ છે કે એના છે ને દાંતની ટ્રીટમેન્ટ ચાલુ છે ને, તો દાંતમાં કેપ બેસાડવાની છે, એટલે દાંતને ઘસી નાખ્યા છે.
હવા લાગે તો
કા દાંતને ઘસી ઘસી નાના કરી નાખ્યા. જે આપણી સાઈઝ હોય ને દાંતની, એને સાઈડમાંથી આમ ઘસી નાખે, એની ઉપર પછી કેપ બેસાડશે. એટલે એ દાંતને જરાક બી હવા લાગે ને તો બી સેન્સોડાઇન જેવું થઈ જાય. ટૂથપેસ્ટ વાપરો સેન્સોડાઇન, એટલે કવે નહીં.
એ તો ગઈસા એટલે તો બે દિવસ
તો એ બોલશે નહીં, કારણ કે ચોકઠું વાંકા ચૂકું કરી નાખ્યું છે. અને આજના વાતાવરણની અપડેટ આપું ને તો આવું મસ્ત વાતાવરણ છે. આમ જુઓ ગાઈઝ, આખી રાત વરસાદ આવ્યો છે ને અત્યારે બી ચાલુ જ છે વરસાદ. અને ચલો ગાઈઝ, હવે આપણે આપણા રૂટીનનું કામ કરવાનું છે, એ કરવા માંડીએ. હજુ કેટલું બધું બનાવીને દેવાનું છે આજે ને કાલે.
એક જ દિવસ બાકી. આજ તો ગઈ ગયો.
એટલે હજી આજનો દિવસની શરૂઆત છે, જે આખો દિવસ આપણી પાસે છે. ઓકે, તો આપણે આપણું કામ પતાવી લઈએ. કામમાં તો જો એવું છે, ઝાડુ પોતું બાકી છે, તો ઓલા બે સૂતા છે એટલે એ કાંઈ થશે નહીં. તો હું બેસી જાઉં મશીને, એ ઉઠશે ત્યારે ઝાડુ પોતું કરી નાખશું આપણે, બરાબર ને?
હમ
શ્રાવણ મહિનો અડધો વયો ગયો.
બે સોમવાર,
આપણે કેદી પત્તા રમવા છે?
બે.
સોમવાર વ્યા ગયા.
હમણાં એક રીલ્સ મેં જોઈ હતી, શ્રાવણ મહિનાની હાઈ તમે રમવા બેહો તો ધ્યાન રાખીને બેહીજો, આગળ આવે છે શનિવાર અને એના આવે છે રવિવાર, એટલે પકડીને લઈ જાય ને તો ત્રણ દી સુધી કોઈ આવશે નહીં જામીન થવા, સીધા સોમવારે આવશે.
તો જે રમતા હોય એને હે ને.
આજ રમતા હોય એને આપણે રમશું, મને શીખવાડજો.
ભલે.
मेरे को थोड़ा थोड़ा तो आता है, बहुत ज़्यादा नहीं आता है खेलने के लिए, लेकिन थोड़ा थोड़ा हम फ्रेंड सर्कल सब मिलके खेलेंगे, फिर पुलिस आएंगी तो सबको लेके चले जाएंगी।
चलेगा, सबको लेके जाएगा।
હાલો તો વરસાદ ભલે વરસતો, વરસે ભલે વાદળી ને વાયુ ભલે વાય, એવું કંઈક સોંગ છે ને.
હમ.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે બપોરના સાડા બાર અને સાડા બાર વાગે હું મારું કામ કરીને ઊભી થઈ ગઈ છું રસોઈ બનાવવા માટે. અને હવે આપણે બનાવવાની છે રસોઈ. તો રસોઈમાં શું બનાવશું આ છોકરો કે એ બનાવીએ. અને એને હવે ગુડ મોર્નિંગ થઈ સાડા બાર વાગે,
નાય નાઈ લીધું ત્યારે થોડી ગુડ મોર્નિંગ.
એટલે બાર વાગે ગુડ મોર્નિંગ થઈ.
હા, અડધો કલાક.
ચલ ને અડધો કલાક પહેલા તો ગુડ મોર્નિંગ તો કહી દે વ્યુઅર્સને,
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ.
સંભળાયું નહીં હોય.
સંભળાણું કે નહીં ફ્રેન્ડ્સ? તો પાછું કહું, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને હવેનો શું પ્રોગ્રામ છે? મોબાઈલ જોવાનો. બસ રજા હોય એટલે આ જ કામ કરવાનું, મોબાઈલ જ. અને આમાં પાણી પતી ગયું છે, હાલે ભર લે બેટું. નીચેથી જો ખતમ થઈ ગયું છે પાણી. અને એક છોકરો અંદર એનું લેપટોપમાં કંઈક કામ કરતો હોય એવું લાગે. ના ભાઈ ના, એ મોબાઈલમાં જ છે. જો ગાઈસ, લાવ વઘારી દઉં ચાલ, પણ એ ઢીલી ખીચડી હોય ને વઘારેલી નો મજા આવે. અને આપણે છે ને જો અહીંયા ચાર ડ્રેસ બનાવ્યા એ આપવાના છે, આમાં બી બની ગયેલા પડ્યા છે એ આપવાના છે, અને આમાં છે સાડીઓ, તો આને બીડિંગ કરવા દેવાની છે. અને અહીંયા બ્લાઉઝ પીસ રેડી કરીને રાખ્યા છે. મારે જવું છે અસ્તર લેવા, પણ બહાર આવે છે વરસાદ, એટલે હું છે ને રાહ જોઈને બેઠી. વરસાદ ચાલુ છે એ આવે બારીક બારીક, જો તડકો નથી થયો, ઝીણા ઝીણા આતા હે. તો ચલો ગાઈસ, પેલા આપણે છે ને રસોઈ કરી લઈએ, જમી લઈએ ને પછી જોઈએ અસ્તર લેવા કમ્પલસરી જવું પડે એમ જ છે.
મોટા મોટા.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે બપોરના બે, અને બે વાગે અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે. ને જમવામાં આજે છે ને આ છોકરાઓએ શું બનાવ્યું છે તમને બતાવું તો આ જોવો કેવો ટેસ્ટ લઈ લઈને ખાય છે. જમવામાં છે મેગો, આ જો આ બનાવી છે છોકરાએ મેગી. બેવને મેગી ખાવી હતી, રોટલી શાક ખાવા નથી એટલે મેગી માટે થઈને ઉતાવળ હતી. તો જો મેગી બનાવીને અમે લોકો ખાવા બેસી ગયા છે. એ બેવ ખાય છે, હું બેઠી છું. મેં ટેસ્ટ કરી થોડી, પણ મને મેગી ભાવે નહીં.
લ્યો, હું તો પૂછું કેવી લાગી, કે મને ભાવે નહીં.
તો ફ્રેન્ડ્સ, મને એક કમેન્ટ કરીને કહેજો કે મેગી ખવાય કે ન ખવાય. આ બધા મેગી લવર છે.
ખવાય, ક્યારેક ક્યારેક ખવાય.
હે,
ક્યારેક ક્યારેક ખવાય, રોજ ન ખવાય.
ક્યારેક ક્યારેક કઈ ન ખવાય.
ક્યારેક ક્યારેક ખવાય, હાલે.
આ તમે ચાવો થોડા કે આ ગળી જાવ.
તો ગળવા માટે જ હોય.
શું ગળવા? આને ચવાય હગી. આ મેંદો હોય, પેટમાં જઈને જામે. તારું કેવું, હું ખવાય? ખાતા ખાતા તો આજ પાડવી પડે ને, નકર વ્યુઅર્સ લોકો એમ કે ખાતો જાય છે ને ના પાડતો જાય છે.
હા.
તો ચલો ગાઈઝ, જમી લઈએ અને પછી આપણે આપણું સામાન બધો લઈ આવ્યા છે અસ્તર વસ્તર. તો હવે આપણે આપણું પાછું બપોર પછીનું કામ છે રૂટિનનું, એ કરવા બેસી જઈએ, કારણ કે હવે એક દિવસ છે. બનાવી લઈએ અને પછી પાછા મળશું.
ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના સાડા આઠ અને આપણે જમી કરીને થઈ ગયા છે રેડી. અને અહીંયા ડાયરો જામી ગયો છે. આ તો કોથમી ઉપર બધા તૂટી પડ્યા છે, આમ જુઓ તો ખરા.
કોથમીર.
કોથમી, કોથમી, કાઠિયાવાડી ભાષામાં કોથમી.
કોરિએન્ડર.
આપણે અહીંયા ધનિયા કહીએ અને તમે તમે ઓલામાં શું કહો અલ્યા?
વિદેશી આવી ગયા. કોરિએન્ડર તો કીધું.
ઇંગ્લિશમાં?
ના આવે, ગુજરાતીમાં કીધું. તમે ખરા છો.
હોવો.
ઓવો એમ.
ગળામાં ડીટિયા કાઢો તો સંભળાય.
ગળામાં ડીટિયા ન હોય.
ઈ લે જો.
કાનમાં નથી, ગળામાં જ છે. તો આપણે એવી
તો ગાઈઝ, વાગી ગયા છે સાડા આઠ અને અમારે લોકોને જવાનું છે ડીમાર્ટમાં ખરીદી કરવા, થોડોક સામાન લાવવાનો છે. તો ઓફર મુકાણી છે અહીંયા કે જે ફેમિલી ને જવું છે તો જે લોકો ધનિયા સાફ કરવા લાગશે ને એને ડીમાર્ટ લઈ જવાના છે.
સ્કીમ સ્કીમ ચાલે છે, સ્કીમ.
તો પેમેન્ટ વાળા તો નહીં આવે.
પેમેન્ટ વાળા નહીં આવે તો કેવી રીતે જવું?
ફ્રી લોચો થાય.
ત્રણ ઉપર એક ફ્રી, ડીમાર્ટની સ્કીમ.
તો હું ફ્રીમાં રહેત ને મને.
એટલે અહીંયા અમે ત્રણેય મા દીકરો અત્યારે ધનિયા સાફ કરવા બેસી ગયા છે. ફટાફટ ફટાફટ પતી જાય તો જવાય એમ.
આ પતી ગયા.
હવે હું
પતી જ ગયા. એ હજી એક નથી પીતું, હજી જો થેલીમાં બીજું છે.
એ કઈ આજ નથી કરવાનું.
બધા આજે જ કરવાના છે.
પૂછી લ્યો મારી મમ્મી.
નહીં તો પછી બગડી જાય મોંઘા ભાવના.
એમ આ લે, કાકાને બે દી પડ્યા છે, ન બગડે ઘરમાં
એટલે તો બગડી જાય, એટલે તો કાકા આપી દીધા આપણને.
નો આપ્યો
એટલે
કેટલા જુડા તો બગડી ગયા હતા.
બગડી જાય ગટુ.
પછી એમ દિવાલ પામાં ઈ પછી ગાય વાળો આવે ને, તબેલા વાળા આવે ને, એટલે કોબીના પત્તા ને ફ્લાવર બગડી ગયેલા ને અમુક આ ગાજર ને કેપ્સિકમ ને ઓલા થઈ ગયા હોય ને, એ પછી ઢગલો કરી રાખ્યો હોય.
હમ
અત્યારે હાંજ પડે એક આવે છે તબેલા વાળો પાછળથી, એ રિક્ષામાં નાખીને બધી ભરી જાય.
આ એ લઈ જાય કોથળો ભરીને.
આ મકાઈના ઓલા હોય ને છોતરા, મકાઈના છોતરા.
છોતલા, ભૂટાના છોતરા.
હમ ઈ એમ કરતો હતો, આજે હજી તબેલા વાળો આવ્યો આવ્યો નથી, આવ્યો નથી એમ કરતો હતો.
અહીંયા ગાયું વાળા ને તબેલા વાળાને લઈ જાય.
હમ
તો તો વેલામ ગાયો લઈ ગયો.
ઈ નઈ, આ રોડ ઉપર ગાયું જે મંદિરમાં ને રાખતા હોય ને,
ગાયું ઓલી મંદિરે બધે બાંધે ને એ પાછળ લઈ જાય, તબેલામાં નથી જતી ગાયું.
ઈ ઓલા રિક્ષામાં નાખીને ભરીને લઈ જાય, ગાયું નાખ દે, ગાયું ખાઈ જાય. આ લોકોને ન્યા છે, આ લોકો આવે નાસિક થી શાકભાજી વાળા, ઈ કઈ ન્યા છે તો બી એને લઈ ન જાવ, આઈને દઈ દે તો એને બેનિફિટ ને ઓને બેનિફિટ.
હમ એને ઓલું કરવા જવું નહીં, ફેંકવા જવું નહીં ક્યાંક.
હા, એને નકર ન્યા તો એ ફૂટપાથ ઉપર તો મૂકી ન શકે, એટલે એને ભેગો જ લઈ જવો પડે. અને કચરા પેટીમાં પોલીસ વાળા નો નાખવા દે.
હમ
આ કચરા વાળી કચરાની ગાડી આવે ને ક્લીનઅપ વાળા, એ લોકો ન લઈ જાય, પૈસા લે.
એ નો એ પૈસા લે.
બોલો લેવાના, ઈ એ ગજબ છે.
આ તો લે જ છે.
મગર એને તો એ તો કચરું જ છે ને.
કચરું એ તમારું પ્રાઇવેટ થઈ ગયું કે તમે પ્રાઇવેટ કચરું કર્યું એટલે પૈસા લે.
ઓલા ડબ્બામાં લઈને નાખ દેવાય, એને ક્યાં ખબર કોણ
ના, એ લોકો પૂછે ભલે.
તો એક એક એનો કચરો એટલો હોય ગટુ જાજુ, એટલે એક ડબ્બામાં આવે બી નહીં, એટલે એને અલગ અલગ ડબ્બામાં ભરવા પડે.
સવારમાં ત્યાં કોણ અરે તો હા, તો ડબ્બા લઈને અવાય, ભરીને ડબ્બા અલગ અલગ જગ્યાએ મૂકીએ.
અરે અલગ અલગ જગ્યાએ એમ લઈ ન જાય બધે.
જે કરે આપણે હું મળી ક્રીમ હાલ મૂક દો, ટોપિક મૂક દો, ડીમાર્ટ જવાનું.
તને સમજાવું છું. હમ કોથમીર ફટાફટ કર, એને જોવે છે જોજે ને. એમાં શું કાંઈ
હા, આ નથી જોતો, આંખ બંધ કરીને કરે છે. એને કઈ નહીં ને મને જોઈ લીધો એટલે મને તો લઈ જ લેવાનો હોય.
એમાં શું કાંઈ અંગુર એમાં શું કાંઈ અંગુર આવે?
હા આવે, ફોલો તો ખબર પડે, અંગુર આવે.
કોથમીર ધનિયા કેમ ફોલવી એલા?
આમ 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 હાલો.
ઈ એટલે જ તો કઉ છું કે કેવો આમ એક એક ડાળી પકડીને આમ કેવો મસ્ત ટાઈમ પાસ કરે છે.
હા, રેવા દો ને, આને તો કઈ કહેવાનું જ નહીં.
હમ હમ તું કરે તને જ કેવું પડે.
હું દેખાણો એટલે કહી દીધું. હા
જો આ બધા ચાર ઓલા ડાળખા લઈ લે તો એક ડાળખું લે.
હાલો ગણી હો, એના ચાર થવા જોઈએ ભાઈના.
હા, એટલે કીધું એટલે ફટાફટ સ્પીડ વધારી.
કા તો એને ન ઉધેરી, એમાંય હું જ દેખાણો.
એની સ્પીડ એની સ્પીડમાં એ કરે જ છે.
ભલે ભલે હૈસે ભાઈ હૈસે,
આપણે જો એક હાથમાં લોહી જામી ગયું એટલે ટેકો દઈ દીધો આ બાજુ.
અહીંયા પતી ગયું છે પણ એની કાઢે છે મારી.
હીરની જેમ લોહી જામી બહુ જાય.
ખાલી વાતું કરવી છે અહીંયા બેઠા બેઠા.
આ પાછા હારા નથી અને નોખા રાખવા જોઈએ.
આ તો પીડા થઈ ગયા છે.
પીડા નહીં, આ ઈ ઓલા હાઈબ્રિડ આવી ગયું જો, ઈ એને નાખ દીધું.
મેં તો આ એક જ ગોતી લીધું.
હમ તો ચાલો ફટાફટ ખતમ કરો એટલે આપણે જઈએ ડીમાર્ટ.
ઓકે.
ચલો ડીમાર્ટમાં મળ્યા હો આપણે બધા પછી.